આજે તો અચાનક જ મને મેલડીમાના દર્શન કરવા જવાનું મન થઈ ગયું, તો હું નીકળી ગયો રિક્ષામાં બેસીને કામરેજ જવા માટે. પછી મેં ખેંચી નાખી રિક્ષામાંથી ડોકી બહારને નીકળી ગયો થોડોક બહાર, અને મારા વાળ તો હવામાં ઉડતા હતા અને આવડા મોટા નાળા તો મેં મારી જિંદગીમાં પણ ક્યારેય જોયા નહોતા. અને મસ્ત મજાનો નજારો માણતા માણતા નીકળી ગયા અમે કામરેજ સાઈડ. અને અહીં તો અધવચ્ચે રસ્તામાં જ એક્સિડન્ટ થઈ ગયું હતું, તો ટ્રાફિક જામ થઈ ગયું. પછી અમે પૂગી ગયા કામરેજ. કામરેજ પૂગીને કરી લીધા માના દર્શન. દર્શન કરી પછી બહારનો ખુલ્લો નજારો તમને બધાને બતાવી દીધો. અને આ મોટો મોટો ટાવર છે જ્યાં બધા ધજા ચડાવે. તો મસ્ત મજાના વાતાવરણનો આનંદ માણતા માણતા પછી નીકળી ગયા અમે ઘર સાઈડ. પછી નીકળી ગયા અમે ઘર સાઈડ અને બેસી ગયા પછી અહીંથી રિક્ષામાં. રિક્ષામાં બેસી નીકળી ગયા ઘર બાજુ. અને હા, આપણો કામરેજના મેલડીમાંનો ફૂલ વિડીયો આ જ ચેનલમાં આવવાનો, તો જરૂરથી વિઝિટ કરજો. તમને જો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરી નાખજો અને નેક્સ્ટ બ્લોગ માટે ફોલો કરી નાખજો. ત્યાં સુધી મળીએ બીજા બ્લોગની અંદર. Bye bye.